સમગ્ર દેશમાં પીએમ મોદીએ પર્યાવરણને કારણે દેશની પ્રજાને ઇલેક્ટ્રિક વાહનો તરફ લઈ જવાના પ્રયત્નો કરવામાં આવે છે. ઇલેક્ટ્રિક વાહનો માટેના જે સ્ટેશનની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ahmedabadમાં આશરે એક વર્ષ પહેલા કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ ખાતે ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પણ જોવાની વાત તો એ છે કે એક વર્ષમાં આ ચાર્જિંગ સ્ટેશનનો એક પણ દિવસ ઉપયોગ કરવામાં આવ્યો નથી ને હાલ આ ચાર્જિંગ સ્ટેશન સાવ ભંગાર હાલતમાં ને જેની જે ડીપી પણ તૂટેલી ગયેલ છે. તો આમ પ્રજાના ટેક્સના નાણાંથી બનાવવામાં આવેલ આ ચાર્જિંગ સ્ટેશન સાવ બિનઉપયોગી છે.
ફૂટબોલ ગ્રાઉન્ડ ખાતે આવેલું ahmedabadનું પહેલું ઇલેક્ટ્રિક સ્ટેશન કેટલા સમયથી બનાવે, લાખો રૂપિયાના ખર્ચે આવ્યા પછી એક બી દિવસ ચાલુ નથી, લાખો રૂપિયાના ખર્ચે બંધ બનાવવામાં આવ્યું હતું અને હાલ એક બંધ હાલતમાં છે. એક બી દિવસ એનો વપરાશ થયો નથી અને વપરાશ થયા બાદ પ્રજાના લાખો રૂપિયાના ખર્ચે એની જાહેરાત કરવામાં આવી હતી. એક તરફ ભારત દેશના વડાપ્રધાન શ્રી દરેક વાહનો ઇલેક્ટ્રિક તરફ જઈ રહ્યા છે, ત્યારે ahmedabadમાં બનાવેલું આ સ્ટેશન એક બી દિવસ વપરાય વગર ધૂળ ખાતું પડેલું છે. એના જે સ્પેરપાર્ટ બી તૂટી ગયેલી હાલતમાં છે, એની ડીપી બી ખુલી ગયેલી હાલતમાં છે, ઠેર ઠેર ગંદકી થયેલી છે, કોઈ ત્યાં રખેવાળ નથી. હરીશ શાનિક સાથે.